ફિફ્ટી ફિફ્ટી જેવા થઈ ગયા છે.
ઓકે.
ગુજરાતી બધું ઇઝી હતું, ગુજરાતી ગ્રામર.
ઓકે.
નો કવર થાય.
બરાબર.
હા.
ઓકે, તો ગુજરાતી ને ઇંગ્લિશ એ કેવું લાગ્યું તમને?
એ જોવાનો ટાઈમ જ નથી મળ્યો, કારણ કે આ ક્વેશ્ચન કરવા જાય તો ટાઈમ આઉટ થઈ જાય છે આપણે.
નો થઈ. તમે કેટલા આઈટમ કર્યા?
સાઠ.
સાઠ. ઓકે. નમસ્કાર, ગુડ મોર્નિંગ એન્ડ જય હિન્દ દોસ્તો. આજે જે પહેલી તારીખ એટલે કે સીસીની જે પરીક્ષાની શરૂઆત પહેલી તારીખથી લઈ અને નવમી તારીખ સુધી દરરોજ ચાર શિફ્ટની અંદર ટોટલ એકોતેર જેટલી શિફ્ટની અંદર આ આખી cce ગૌણ સેવા દ્વારા આખી આ પરીક્ષા લેવામાં આવનાર છે. અને દર વખતની જેમ આ વખતે નવું એ છે કે આ વખતે આખી પરીક્ષા જે છે એ આ ઓનલાઈન થવા જઈ રહી છે અને આ ઓનલાઈનની પરીક્ષાની અંદર સો માર્કનું પેપર અને તમને એક કલાક આપવામાં આવે છે. અત્યારે હું આવી ચૂક્યો છું રાજકોટ ખાતેના એક એક્ઝામ સેન્ટરની અંદર, ડિજિટલ ઝોન આઈડીઝેડ થ્રીની અંદર, કે જ્યાં ઘણા બધા ઉમેદવારો છે જે અત્યારે પરીક્ષા આપી રહ્યા છે. બસ થોડી જ વારની અંદર બહાર નીકળે છે. દસ વાગ્યાનો સમય પૂરો થઈ રહ્યો છે અને શિફ્ટ પહેલી એ પૂરું થઈ રહી છે. આપણે એમની પાસેથી એ જ જાણવાની કોશિશ કરીએ કે આ પેપર છે એમનું કેવું ગયું, ઇઝી હતું, અઘરું હતું કે મોડરેટ લેવલનું હતું, એ આપણે એમની પાસે જેમ બહાર આવે એમ જાણવાની આપણે કોશિશ કરીશું. તો તો દોસ્તો, ધીમે ધીમે ઉમેદવારો છે તમે જોઈ શકો છો એમ બહાર નીકળી રહ્યા છે અને આપણે એમની પાસેથી જાણવાની કોશિશ કરશું કે કેવી કેવું રહ્યું એમનું આ આખું સમગ્ર પેપર અને કેવી રીતે એમણે એક કલાકમાં સો ક્વેશ્ચન એટેમ્પ્ટ કર્યા એ આપણે એમની પાસેથી જ જાણવાની કોશિશ કરીએ. જોઈ શકો છો હસતા હસતા ચહેરાઓ બહાર નીકળી રહ્યા છે અને આપણે એમને પૂછીએ કે કેવું રહ્યું પેપર. કેવું રહ્યું બેન પેપર?
સારું.
સારું રહ્યું. અઘરું કંઈ?
ના ના, એમ તો ઈઝી હતું.
ઇઝી હતું. ઓકે, તો પેપર તમે જોઈ શકો છો ઇઝી એ એમને લાગે છે. ભાઈ, કેવું રહ્યું પેપર?
પેપર આમ ઇઝી હતું, પણ જે એમ કે ને કે એક કલાકમાં જે પ્રશ્ન કરવા તો થોડુંક મેથ્સની અંદર તમે જુઓ તો લેન્ધી થોડીક વસ્તુ દેખાતી હતી એમ કે સમયની મારામારી રહે. જો તમારી શાર્પનેસ હોય થોડીક વ્યવસ્થિત તો તમે ઇઝીલી એટેમ્પ કરી શકો. રિઝનિંગ પ્રમાણે સહેલું હતું, ગુજરાતી ખૂબ સહેલું હતું.
ઓકે.
એની અંદર આપણને ખૂબ ઇઝીલી થઈ શકતા, તેની અંદર વસ્તુ આપણે અટેમ્પ કરી શકીએ.
ઓકે, મને એ કહો કે સો માર્કની અંદર આ એક કલાકની અંદર આ પેપર પૂરું થઈ શકે એમ છે કે નહીં?
જો ખૂબ મહેનત હોય ખરેખર તો એક રીતે પહેલાં તો તમે છે ને પૂરા કરી જ ન શકો. ટોટલ જે તમારા સો ક્વેશ્ચન છે ત્યાં સુધી તમે પહોંચી જ ન શકો, પણ છતાંય તમારે જવું છે તો પહેલું તમારે પ્રાયોરિટી તમે રિઝનિંગ રાખો, ગુજરાતી રાખો, જેના કારણેથી તમારે જે તમારા કટ ઓફ સુધી માર્ક સુધી પહોંચવું છે, ઓલ ઓવર સુધી જ્યાં સુધી તમારે કટ ઓફ જ્યાં અટકશે ત્યાં સુધી પહોંચવા માટે તમે ત્યાં સુધી પહોંચી શકો એમ. પણ જો બધા ક્વેશ્ચનમાં તમે જાઓ તો એક વખત આમ કે ને કે હોહરા નીકળવું જ વસ્તુ અઘરી છે એની અંદર એમ.
ઓકે, તો ઉમેદવારોનું જે પેપર જે છે એ થોડુંક ટાઈમ લેન્ધી કહી શકાય. આપણે હજી પણ પૂછીએ કે કેવું રહ્યું અ, બીજા ઉમેદવારોને. ભાઈ, કેવું રહ્યું પેપર?
પેપર સરસ એકદમ.
સરસ. ઓકે, પેપર ઇઝી એવું લાગે છે. અ, બેન, કેવું રહ્યું પેપર? કેવું રહ્યું પેપર બેન તમારું?
લેન્ધી હતું.
લેન્ધી હતું?
ઈઝી હતું, પણ બહુ જ લેન્ધી હતું, એટલે બધા એટેમ્પ તો થયા એમ જ નહોતા.
ઓકે, પેપર ઇઝી હતું પણ પેપરનું લેન્ધી હતું. એટલે એક વસ્તુ છે કે પેપર જે છે એ એનો સમય જે છે ને એ ઓછો લાગે છે ઉમેદવારોને. સો માર્કનું પેપર એક કલાકમાં પૂરું કરવું થોડુંક અ, કઠિન લાગે છે. હજી પણ પૂછીએ આપણે અલગ અલગ ઉમેદવારોને. બેન, કેવું રહ્યું પેપર?
પેપર લેન્ધી હતું થોડું.
લેન્ધી હતું.
લેન્ધી.
સહેલું પેપર લાગ્યું કે અઘરું લાગ્યું?
રિઝનિંગ ઇઝી હતું, ગુજરાતી ગ્રામર ઇઝી હતું. ઇંગ્લિશના ક્વેશ્ચન છે એ પેરેગ્રાફ ઉપરથી હતા, એટલે એ લેન્ધીમાં ગણી શકાય.
ઓકે, અને તમારું પેપર આમ ઓલ ઓવરમાં કેવું ગયું?
આમ મિડલ કહેવાય એમ, કારણ કે ટાઈમ બહુ વધારે.
કેટલા એટેમ્પ કર્યા?
ફિફ્ટી ફિફ્ટી જેવા થઈ ગયા છે.
ઓકે.
ગુજરાતી બધું ઇઝી હતું, ગુજરાતી ગ્રામર.
ઓકે, આપણે હજી પણ અલગ અલગ ઉમેદવારોને પૂછવાની કોશિશ કરીએ અને એમનો રિવ્યૂ છે જાણવાની કોશિશ કરીએ કે પેપર જે છે એમનું કેવું હતું. બેન, કેવું પેપર રહ્યું તમારું?
સારું હતું.
સારું હતું. ઓકે, પેપરમાં તમને કંઈ અઘરું લાગ્યું?
મેથ્સ. મેથ્સ.
મેથ્સ. કેટલા વર્ષથી તૈયારી કરો છો?
એક વર્ષ.
ઓકે, અને પેપરની અંદર આ જે આખું પેપર છે એમાં સો માર્કની અંદર એક કલાકમાં પેપર પૂરું થઈ શકે કે ન થઈ શકે?
નહીં.
ન થઈ. તમે કેટલા આઈટમ કર્યા?
સાઠ.
સાઠ. ઓકે, કોંગ્રેચ્યુલેશન, તમારું પેપર બહુ સારું ગયું છે અને સારા માર્ક આવે. હજી પણ તમે જોઈ શકો છો, ઉમેદવારો હસતા મોઢે જે છે આવી રહ્યા છે અને આપણે અલગ અલગ ઉમેદવારોને પૂછીએ અને એનો રિવ્યૂ જોઈએ. આ વસ્તુ કરવાનો મતલબ એ છે કે જેથી કરીને તમને ખબર પડે કે પેપર કેવું રહેશે આવનારા સમયમાં. અને ઘણા બધા ઉમેદવારો હસતા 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 એ બહાર નીકળી રહ્યા છે. અ, આ ભાઈને આપણે પૂછીએ. ભાઈ, કેવું રહ્યું પેપર તમારું? હલો, કેવું રહ્યું ભાઈ પેપર તમારું?
પેપર સારો રહ્યો.
સારું રહ્યું. પેપરની અંદર અઘરામાં કઈ કોર્સ? કેવું રહ્યું બેન પેપર તમારું?
બહુ સરસ.
બહુ સરસ. સો માર્કનું પેપર હતું અને એ સો માર્કના પેપરની અંદર તમારે કેટલા અટેમ્પ થયા?
એસી.
એસી અટેમ્પ થયા. પેપર લેન્ધી લાગ્યું કે નહીં?
આમ તો હાર્ડ હતું, પણ આમ સહેલું પણ હતું, જો કે આવડે એવું હતું એમ.
ઓકે, તમને કયો પોર્શન, ચાર પોર્શન છે એમાંથી કયો પોર્શન સહેલો લાગ્યો?
ગુજરાતી ને ઇંગ્લિશ.
અને અઘરો પોર્શન?
રીઝનિંગ.
રીઝનિંગ. ઓકે, ખૂબ જ સરસ પેપર જે છે એ આવી રીતે મિક્સની અંદર રહ્યું છે એવું લોકો કહે છે. ન આપણે એમ ન કહી શકાય કે ન વધારે અઘરું, ન વધારે સહેલું, બરાબર છે. એટલે આવી જ રીતે જે છે એ ઉમેદવારો છે હસતા હસતા બહાર નીકળે છે અને સાથે સાથે ઘણા બધા ઉમેદવારો છે એ બહાર પણ નીકળી રહ્યા છે અને એમનો પણ રિવ્યૂ જે છે એ આપણે જાણવાની કોશિશ કરીશું. તો આપણી સાથે એક ઉમેદવાર જે અત્યારે હોશે હોશે બહાર નીકળ્યા છે પેપરની દઈને, એમને પણ પૂછીએ કે કેવું રહ્યું આ પહેલી શિફ્ટનું પેપર. ભાઈ, કેવું રહ્યું પેપર તમારું?
બહુ સારું હતું પેપર, થોડું લેન્ધી હતું, પણ જે તૈયારી કરીને ગયા હોય એને વાંધો નહોતું આવે એવું કે ગણિત રિઝનિંગના બધા ક્વેશ્ચન સારા હતા, એના કારણે બધાને પેપર તો સારું જ લાગ્યું છે.
ઓકે, પેપરમાં એક આ સો માર્કનું પેપર, એક કલાકનો સમય, તમને શું લાગે છે એ સમય ઓછો લાગે છે કે કઈ રીતે?
ઓછો કહેવાય, કારણ કે પૂરું પેપર થાય એવું નથી, પૂરા એટેન્ડ તમે ના કરી શકો, જેટલા તમારે કરવા હોય એટલા તમે એટેન્ડ ના કરી શકો. કારણ કે ગણિત રિઝનિંગ પૂરું કરવા રહ્યો ને તો વાયલા સબ્જેક્ટ તમારા બે ગુજરાતી અને ઇંગ્લિશ નો કવર થાય.
બરાબર.
હા,
ઓકે, તો ગુજરાતી ને ઇંગ્લિશ એ કેવું લાગ્યું તમને?
એ જોવાનો ટાઈમ જ નથી મળ્યો, કારણ કે આ ક્વેશ્ચન કરવા જાય તો ટાઈમ આઉટ થઈ જાય છે આપણે.
બરાબર. તો ચોક્કસથી ભાઈએ આખા પેપરની એક રિયાલિટી કીધી કે સો માર્કનું પેપર અને એ એક કલાકમાં પૂરું કરવું થોડું મુશ્કેલ છે, અને મુશ્કેલ એટલા માટે છે કેમ કે સિત્તેર માર્કનો મેથ્સ અને રિઝનિંગનો પોર્શન છે, એટલે જેટલો લોકો મેથ્સ રિઝનિંગનો પોર્શન એટેમ્પ્ટ કરવા જાય છે તો એમને ગુજરાતી અને ઇંગ્લિશ બાકી રહી જતું હોય છે. એટલે
કારણ કે બધા ક્વેશ્ચન બહુ લેન્ધી છે, કારણ કે બધા વિધાનવાળા ક્વેશ્ચન છે, એટલે તમે વાંચવા જાઓ એટલે તમારો ટાઈમ એટલો ખોટી થાય છે એના માટે.
બરાબર. બાકી ઓવરઓલ આ ઓનલાઈન પરીક્ષા લીધી તો એમાં તમારે કંઈક એવું છે?
નહીં, આમ સારું છે એક જોતા રીતે કે કોઈ ગેરરીતિ ન થાય, ઘણું એ માટે ઘણા બેનિફિટ છે આના.
બરાબર. તો જોઈ શકો છો, ઉમેદવારો તો ખુશ જ છે કે ઓનલાઈન પરીક્ષા લીધી અને ઓનલાઈન પરીક્ષાની અંદર આખી એક ટ્રાન્સપરન્સી છે એ ખૂબ જ સરસ રીતે જળવાઈ રહી છે, અને એ પણ આખી ઓનલાઈન પરીક્ષાની અંદર પ્રોપર ચેકિંગથી માંડી અને તમામ વસ્તુઓ જે છે એ પ્રિકોશન્સ એ લઈ અને આખી પરીક્ષા થનાર છે. તો શિફ્ટ નંબર એક એનું પેપર જે છે એ અત્યારે પૂરું થઈ ગયું છે. અમારી સાથે જોડાયેલા રહેજો. આજે ચારે ચાર શિફ્ટ જે છે એના પેપરના સ્ટુડન્ટ રિવ્યૂ છે એ અમે તમને દેખાડવાની કોશિશ કરીશું. વિદ્યાર્થીઓના જે રિવ્યૂ જે છે એ આપને આપ સુધી પહોંચાડવાની કોશિશ કરીશું. અને ખાસ લાઇક, શેર અને જો તમે ચેનલ ઉપર નવા છો તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હજી પણ અવાનવા student review shift number two, shift number three અને શિફ્ટ નંબર ફોર બધાના જે છે આપણે સ્ટુડન્ટ રિવ્યૂ કરવાના છીએ. તો આજનો આ વિડીયો જે છે એને અહીંયા આપણે વિરામ કરીએ છીએ. હવે સીધા મળીશું શિફ્ટ નંબર ટુની અંદર.